Vidhyasahayak Bharti. અમે પહોંચી ગયા છે વિદ્યાસહાયક ભરતીમાં જિલ્લા સિલેક્શન માટે. ડોમની વ્યવસ્થા છે. ભારતનું ભવિષ્ય. આ પ્રમાણે ડોક્યુમેન્ટ જોઈએ. ડોક્યુમેન્ટનું લિસ્ટ છે.
1831થી 1840. એ બાજુ લઈને આવો. એ પાછળથી બે પુરુષો લઈ લો. એક લઈ લો. 1840 ને છેલ્લા 1841, 1850. 1851થી 1860. 1861થી 1870. ચાલો, 1880 નંબર સુધી કોઈ બાકી છે? 1880 નંબર સુધી કોઈ બાકી છે? 45 મિનિટ પછી આવો.
હવેના જે આવશે એમને વારો 45 મિનિટ. આ બાજુ આવી જાઓ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
1801 થી 1810. થઈ જાવ, વાંધો નહીં, ખબર પડે.
49.
1811 થી 1820. સાત. પોતાનો ફોન અંદર મૂકી પહેલા પહેલું કામ, કારણ કે તમને સોશિયલ મીડિયાની વાત, આપણને એટલી બધી ફોનની ટેવ પાડવી નથી. મેં શું કહ્યું? ફોનનો ઉપયોગ ક્યારે કરવાનો છે? જિલ્લો પસંદ કરો ત્યારે, જોડે બેસી રહો, બરાબર? એમને તમારી કારકિર્દીને એવું આપી દેજો, તમે અંદર બેસી જજો. જ્યારે જિલ્લો પસંદ કરવાનો થાય ત્યારે ચેક કરજો. ઓકે. અત્યારે કોઈ ધોરણ 6 થી 8માં નોકરી કરે છે? જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિમાં હાલ કોઈ ધોરણ 6 થી 8માં નોકરી કરે છે? કોઈ નહીં કરતું. છેલ્લો નંબર 1790. પ્રાઇવેટનું નહીં પૂછતો, હું આટલું બધું છોડું છું કે જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિમાં કોઈ નોકરી કરે છે? પ્રાઇવેટમાં કરે એટલે ગવર્મેન્ટમાં આવે. ઓકે, લઈ લીધું બધું જોડે. હવે કોઈ પાછા અડવા કશું નહીં આવે ને? ફરી એકવાર વાલીને વિનંતી કે પેલા રોડની પેલી બાજુ ના આવશો. પેલા સાહેબ હાથ કરે છે, પહેલી લાઈન ઊભા થાવ ફક્ત, કે સાહેબ પાસે જતા રહો. આટલી બધી પેલી.
Order આવી ગયો અને મોઢામાં કેટલી સ્માઇલ છે. હા, કેટલા ટાઈમે આવ્યા? હા બેન, કેટલા ટાઈમથી વેઇટ કરતા હતા?
તેમણે સ્પેશિયલ લાભ આલ્યો છે.
ઘણા વર્ષ તો ભી.
પહેલા તો આવી ચાલો, એક મિનિટ.
વધી ગયો હજી પગાર આવ્યા પહેલા. ફોટો પડાવાય લાઈન પર લોકો ખુશ ખુશાલ. હાલો, હું ફોન કરું તમને. હાલો વડીલ, હાલો. આજે આ વડીલના આનંદ વધુ છે, એમના છોકરાને મળ્યું ને. હા દાદા, તમારો છોકરો થાય ને? હા, કેટલી ખુશી છે? તો બસ, હા, ખુશી તો હોય જ. હાલો, જે Order મળતો જાય એમ ખુશી મળતી જાય. હાલો ભાઈ, ફોટો પડાવવામાં ઓલું ના કરાય, પડાવી લ્યો. આવી ખુશી પાછી થોડી આવે. એ પગાર તો આવવાનો જ છે. હે, એ તો પગાર તો આવવાનો જ છે, પણ આ ખુશી નહીં આવે, આવો આનંદ ન આવે ભાઈ. જો બેનના મોઢામાં કેવી સ્માઇલ છે. કેટલા વર્ષથી બેન વારો આવ્યો? કેટલા વર્ષથી વેઇટ કરતા હતા? ઓહો, તો તો બહુ વેઇટ ના કર્યું કહેવાય. હા, એ 2, 3, 4 વર્ષ વેઇટ ના કહેવાય. અમે 8-8 વર્ષથી કરીએ જ વેઇટ.
41 વર્ષ અત્યારે ચાલે છે, નોકરી મળી પણ ખૂબ ખુશ છું.
ભાઈ ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
હું ફોન કરી દઉં, ફોન કરીને કહું તમને તો હમણાં હોજે તો આવી.
બેન તમે? હાલો, તમે શું થાવ? કાકાશ્રી. ભાઈ ભાઈ, કેટલા સમયથી, કેટલા વર્ષ થયા? 3 વર્ષ. સરસ, હાલો, અભિનંદન. આનંદ આનંદ થયો.
એ ફોન કરો તો શું કહે છે?
સાહેબ, કેટલા વર્ષથી ઇંતજાર હતો? ઓહો, હવે હા બરાબર, સાચો ઇંતજાર. 5 વર્ષનો ઇંતજાર ખતમ થયો. કેટલી ખુશી દેખાય છે મોઢામાં. આ મોટા ભાઈ છે કે કાકા છે? હું પપ્પા છે? ઓહો, તો તો જોરદાર. જો આ બેનને કેટલો આસ્કારો થયો, કેટલી ખુશી છે. હા, કેટલા ટાઈમ થયો?
ચલો જાઓ, પકડો લા, રસિકભાઈ પકડો.
2023 પહેલી જ ભરતી હતી.
પહેલી જ ભરતીમાં. ભાઈ ભાઈ, ખૂબ નસીબદાર કહેવાય, પહેલી જ ભરતીમાં. સરસ.
ચલો એ તમે ઓર્ડર આપતા હોય એમ રહો, એક બે જણ. આ બસ, એક આમ ને એક આમ. હા બસ, અને થોડા આ બાજુ રહો એટલે સરસ્વતીમાં બી આવી જાય આપણે.
હા હા, એમ કહો.
આ બાજુ, આ બાજુ, આ બસ, બસ.
ટેટ ક્યારે આપી હતી બેન?
સરસ સરસ, બંનેને ખૂબ
2023માં ટેટ આપીને 2024ની ભરતીમાં લાગી ગયા. ખૂબ જ નસીબદાર છો. અને પાછા પોતાના જ જિલ્લામાં મળી ગઈ તો તો ખૂબ બરાબર. તો તો તમે સેમ એક જ જિલ્લામાં બંને પતિ પત્ની જોબ કરે છે, એટલે ખૂબ જ ભાગ્યશાળી કહેવાય. કેટલા વર્ષનો ઇંતજાર હતો? 14 વર્ષ. ઓહો, બહુ ઇંતજાર કર્યો. ક્યારે 15માં આપી હતી? ક્યારે આપી હતી? 17માં. ઓહ, કેટલી ખુશી થઈ. થોડા કામ આવી જાઓ, માતાજી દેખાય. તમે કેટલા ટાઈમથી વેઇટ કરતા હતા? હે? ઓહો, 10 યરથી વેઇટ. આતુરતાનો અંત આવ્યો છે. ભાઈ, હસો તો ખરી જરાક યાર. 10 વર્ષથી આ આતુરતાનો અંત આવ્યો, તમે હસો નહીં કેમ મજા આવે? થોડાક આમ આવી જાઓ, માતાજી દેખાય. હા, આમ આવી જાઓ આમ. હાલો, કેટલા ટાઈમથી વેઇટ કરતા હતા? બસ વરસ ભાવ. તો તો ખૂબ ખૂબ નસીબદાર છો ભાઈ. 2023માં આપીને 2024માં લાગી ગયા. ભાઈ ભાઈ, હાલો. હા ભાઈ, તમે પણ કદાચ પહેલી જ ભરતીમાં આવી ગયા હું. હા, જો એની ખુશી અલગ છે હો ભાઈ.
કોઈ વાંધો નહીં.
2023માં જ આપી ને. સરસ ભાઈ,
અમારે 10 વર્ષ ખુશી ના હોય, અમે તો 10 વર્ષથી મહેનત આવી ગયો.
તમારો વારો આવશે હવે. ના ના, જા બેન 2010થી વેઇટ કરે છે. જા, હું પાડી દઈશ. હા ભાઈ, હા ભાઈ, પાડી દઈશ. હાલો. હા,
મારો ઓર્ડર એમ હું કર્યું?
જોવો તો ખરી આખા પરિવારમાં કેવી ખુશીનો માહોલ છે.
10 વર્ષ ઇંતજાર કર્યો સરકારી નોકરીનો અને આતુરતાનો અંત આવ્યો અને જુઓ કેટલી ખુશી મોઢામાં છલકાઈ છે. હા ભાઈ, હસો. હા, બરાબર છે. હવે જો તો ખરી.
ઉભા રહ્યો તો ભાઈ.
હા હા, અરે હું લઈ દઈશ, ચિંતા ના કરો ભાઈ.
મને મજા આવે મને. હાથ રાખ.
હા, માતાજી તો દેખાવા દ્યો.
એ હા, માતાજી.
હા.
દેખાય?
હવે દેખાય, રેડી.
પાછ ફરી પાડ લેજો ભાઈ.
બેને નર્મદા જિલ્લામાં લીધું છે, જુનાગઢથી આવીને. હાલો, હવે કોનો વારો છે? સાહેબ, તમે કેટલા વર્ષથી વાટ જોતા હતા? ઓહો, આ પણ 10 વર્ષથી વાટ જોતા હતા. જોરદાર, કેટલો ખુશીનો માહોલ. તમે કેટલા વર્ષથી રાહ જોતા હતા? હે, 10 વર્ષ થઈ ગયા. ઓહો, ખુશી જ ખુશી દેખાઈશ મોઢા ઉપર.
ઉભા રહેજો, ઉભા રહેજો.
ફોટા પડાવવાની લાઈન લાગીશ. હા, ખુશ થવું જોઈએ ને. કેટલા વર્ષથી વેઇટ કરતા હતા? 10 વર્ષ તો થઈ ગયા છે ને. તો પછી હાલો, કેટલા વર્ષથી વેઇટ કરતા હતા? 17માં. તો અમારી જેમ 8 વર્ષથી વેઇટ કરો છો. જો તો ખુશી બંને જણમાં કેવી જોરદાર દેખાય છે. હા, હસો, બસ રેડી. હાલો. હે હા, ભલે ને વાઈફનું હોય તો આ બાજુ આવી જાઓ, માતાજીને દેખાવા દો. કેટલા વર્ષ? કેટલા? 7 વર્ષથી. વાહ ભાઈ વાહ. 7 વર્ષનો વેઇટનો આતુરતાથી અંત આવ્યો છે, ખૂબ જ ખુશી થઈ છે. મા બાપનું સપનું પણ પૂરું થયું.
વાહ વાહ.